Hi friends, good morning. Maa Khodiyar education એપમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM six માં સ્ટેટ વિષયમાં એક મસ્ત ચેપ્ટર છે, વાહન વ્યવહારની સમસ્યા. સમજ પડી? એમાં જે આપણો આજે ભાગ કયો છે, ત્રીજો ભાગ છે. એકદમ મજાનું ચેપ્ટર છે, તમે આને ભણજો, એન્જોય કરજો. બહુ બધું વેટેજ છે આ ચેપ્ટરનો. અને બધા વિદ્યાર્થીઓને કહી દો કે ભાઈ તમે લોકો એપ્લિકેશન લઈ લો, ત્રણસો પચીસ રૂપિયામાં કંઈ જવાનું નથી. ત્રણસો પચીસ રૂપિયાનો આપણા સ્ટેટનો કોર્સ છે, બરાબર છે? કંઈ જવાનું નથી ત્રણસો પચીસ, એટલો તો તમે અમને નાસ્તો કરી દેવો બહાર જઈને. એના કરતાં આ સારું છે. સ્ટેટમાં એટી કેટી આવવાની તમારી રહી જશે, સ્ટેટમાં એટી કેટી આવશે જ નહીં. આ આપણી એપમાં તૈયારી કરો છો તમે. ચાલો જો, નીચે આપેલી વાહન વ્યવહારની સમસ્યામાં ન્યૂનતમ શ્રેણિકની રીતથી ઉકેલ મેળવો. આપણે હજુ ન્યૂનતમ શ્રેણિકની રીતના જ દાખલા કરીએ છીએ, એટલે પહેલી રીતના દાખલા છે ને એ જ આપણે કરીએ છીએ ન્યૂનતમ શ્રેણિકની. એટલે તમારું પહેલાં બરાબર બધું આખું પહેલી રીત તમારી પાક્કી થઈ જાય, બસ પછી આપણે આગળ વધવું. ચાલો, સૌથી પહેલાં શું કરવાનું? તો આ જ કોષ્ટક બેઠું બનાવી દેવાનું. ચાલો, આપણે જે કરીએ F one, F two, F three અને એફ ફોર. જો તમારી કોલેજમાં બીજી બધી રીત ચાલતી હશે, પણ તમે આ જ રીતથી કરજો, આપણી રીતથી સાચું જ આપવાના છે. ચાલો, એ બી સી અને પુરવઠો. અહીંયા આવશે માંગ ઓબ્લિક જરૂરિયાત. ચાલો, દસ નવ આઠ આઠ, બેઠું એ જ લખી દેવાનું પહેલાં. દસ સાત દસ સાત, અગિયાર નવ સાત નવ, ચૌદ ચૌદ દસ ચાર અને દસ દસ આઠ અઠ્યાવીસ. લખી દીધી રકમ. આપણે કંઈ જ નથી કર્યું ફ્રેન્ડ્સ, જુઓ આપણે ખાલી ઉપરથી આ બેઠી રકમ જ લખાય, બીજું કંઈ જ ચેન્જીસ નથી આમાં, બરાબર છે? એટલે તમે ધ્યાન રાખજો, આપણે કંઈ હજુ નવું કર્યું જ નથી. ચલો, તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. જો હવે શું કરીએ, પહેલાં આપણે લાઈન ડ્રો દોરી, લાઈન ડ્રો કરીએ. કંઈ પણ નહીં સમજ પડે ને તો મને કહેજો, ફોન કરજો મને, કંઈ નહીં, હું તમને સમજાવું. ચાલો, હવે જો આપણે શું જોવાનું છે કે ભાઈ માંગ નથી જોવાની, આ માંગની લાઈન અને આ પુરવઠાની લાઈન, એ સિવાય તો આપણે જો આને પર જરાક ડાર્ક લાઇટ લાઈન કરી દઈએ એટલે આપણે ખ્યાલ આવે. ચાલો, માંગ અને પુરવઠો સિવાય, એટલે આ લાઈન ને આ લાઈન સિવાય આ વચ્ચેના શ્રેણિકમાં નાનામાં નાનો આંકડો કયો છે? તો ભાઈ નાનામાં નાનો આંકડો જો મને તો અહીંયા કયો દેખાય છે, આ સાત દેખાય છે અને સાત પાછો બે વાર છે. એટલે મેં તમને કીધેલું હતું કે જ્યારે મેં નાનામાં નાનો આંકડો બે વખત હોય ત્યારે વધુ વહેંચણી ક્યાં થાય છે એ આપણે જોવાનું. ચલો જોઈએ તો આપણે આ સાતમાં પહેલાં ધ્યાન આપીએ. ચલો, આ સાતમાં ગ્રાહકની માંગ કેટલી છે? તો ભાઈ દસ માંગ છે, પણ આપણી પાસે વસ્તુ કેટલી છે? તો ભાઈ સાત જ વસ્તુ, જો પુરવઠો સાત જ છે, તો અમને ખાલી આપણે અહીંયા સાત લખી મૂકીએ છીએ. અમને આપણે દાખલો સ્ટાર્ટ નથી કર્યો, અમને આપણે ખાલી જોઈએ છે કે કોનાથી દાખલો સ્ટાર્ટ થાય એ. હવે જો આ સાત, સાત ગ્રાહકો છે અને એ લોકોની માંગ કેટલી છે? તો ભાઈ આઠ વસ્તુની માંગ છે. કેટલી? આઠ વસ્તુની માંગ. પણ આપણી પાસે એટલી છે ખરી? તો હા ભાઈ, આપણી પાસે નવ છે, એટલે એને આપણે આઠ વસ્તુ આપી શકાશે. ખબર પડી? મારી દુકાનમાં એટલી વસ્તુ હોવી તો જોઈએ ને એને આપવા માટે. તો જુઓ અહીંયા પહેલે આ સાતમાં કેવું હતું કે એની માંગ કેટલી હતી? દસ જ હતી, પણ આપણી પાસે દુકાનમાં ખાલી સાત જ વસ્તુ હતી. તો આપણે શું કીધું? કંઈ નહીં ભાઈ, મારી પાસે સાત વસ્તુ છે તો લઈ જા. તો આપણે આ સાતની જગ્યા પર શું લખ્યું અહીંયા? સાત. પછી આપણે આ સાતની વાત કરી. આ સાત ગ્રાહકો હતા, એ લોકોની માંગ કેટલી છે? તો ભાઈ આઠ વસ્તુની માંગ છે. પણ આપણી પાસે આઠ વસ્તુ દુકાનમાં હોવી જોઈએ ને. તો જો એનો પુરવઠો એની જ લાઈનમાં જો નવ છે, તો આપણે એને આપી શકીએ આઠ વસ્તુ, બરાબર? તો વધુ વેચણી ક્યાં થાય છે? જો આ સાત પર કે અહીંયા આ આ સાત ને આઠ, તો જો આઠ મોટો છે એટલે આપણે અહીંયાથી સ્ટાર્ટિંગ થાય. સમજ પડી? તો ચલો આ સાત છેકીને આઠ લખી દઉં. એ રીતે જોવાનું, જ્યાં વધુ વહેંચણી શક્ય હોય ને ત્યાંથી દાખલો ચાલુ થાય. ચાલો આ આઠ, તો આઠની એ લોકોની માંગ સંતોષાઈ ગઈ, તો આપણે અહીંયા શૂન્ય મૂકી દેવાનું. આ નવને છેકીને જો નવ વસ્તુ હતી એમાંથી આઠ વસ્તુ આપી, એટલા જો અહીંયા કેટલી વધશે? એક વસ્તુ રહે. આ રીતે સમજવાનું. અહીંયા શૂન્ય હતા, ચલો શૂન્ય હતા, આપણે આ રીતે રેખા દોરી દઈએ છે, થઈ ગયું. હવે પાછું નાનામાં નાનો આંકડો કયો છે ભાઈ? તો નાનામાં નાનો આંકડો સાત છે. જુઓ હવે આમાં એ જ કરવાનું છે. ચાલો જુઓ સાતની માંગ કેટલી છે? દસ. પણ આપણી પાસે દુકાનમાં દસ વસ્તુ છે ખરી? તો જો અહીંયા આ પુરવઠામાં જોવાનું, તો ભાઈ આપણી પાસે તો સાત જ વસ્તુ છે, કંઈ નહીં, જેટલી છે એટલી તો આપી દઈએ. તો આ સાતને છેકીને સાત લખી દઉં, આ સાતને છેકીને અહીંયા ઝીરો, અને દસમાંથી સાત જઈ હજુ અહીંયા કેટલા બચશે? ત્રણ. એ લોકોની માંગ બચશે. જો અહીંયા ઝીરો આવેલું છે, ચાલો આડી લાઈન દોરી દઉં, બસ આટલું. જો જ્યાં ઝીરો આવે ત્યાં આવી રીતે લાઈન દોરી. માની લો કે અહીંયા કશે ઝીરો આવે તો જો અહીંયા કેવી લાઈન દોરી આપણે એ રીતે. ચલો હવે જો નાનામાં નાનો આંકડો કયો છે? તો જો નાનામાં નાનો આંકડો અહીંયા નવ આવ્યો, અહીંયા પણ નવ છે, અહીંયા પણ નવ છે. તો હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ? વધુ વહેંચણીવાળો જ પોઈન્ટ જોવાનો છે. ચાલો જોઈએ આપણે આ નવની આ નવની માંગ કેટલી છે? જો ત્રણ, અને એનો પુરવઠો કેટલો? ચાર. તો આપણે આને ત્રણ આપી શકીએ. આ નવની માંગ કેટલી છે? જો ત્રણ, ને આપણી પાસે અહીંયા એક જ પુરવઠો છે, બરાબર? જો આપણે અહીંયા છેકીને એક લખેલો તો એક, તો વધુ વહેંચણી ક્યાં શક્ય છે? તો ભાઈ જો અહીંયા એક છે ને અહીંયા ત્રણ છે, તો ત્રણ વધારે કહેવાય, બરાબર? તો આપણે અહીંયા આ નવને નહીં અપાય, આ નવને અપાય. તો આ નવને છેકીને તમે અહીંયા ત્રણ લખી દો, આ ત્રણને લખીને અહીંયા શૂન્ય, અને અહીંયા આઠને છેકીને કેટલા લખી દેવાય? આઠમાંથી ત્રણ જાય તો કેટલા રહે ભાઈ? પાંચ રહે. તો અહીંયા પાંચ લખી દો. જો અહીંયા ઝીરો કરેલો છે તો અહીંયા શું કરી દઉં? લાઈન દોરી દઉં આ રીતનું, બરાબર? રેખા દોરી દેવાની. ચાલો હવે જો ખાલી એક જ એક જ સ્તંભ બાકી રહ્યો, એટલે મેં તમને શું કીધેલું? જેટલું બાકી હોય એટલું બધું આપણે આપી દેવાનું. ચલો જો આ દસમાં જો એની માંગ કેટલી છે? દસ છે, પણ આપણી પાસે દુકાનમાં ખાલી પાંચ જ વસ્તુ છે, તો કંઈ નહીં, પાંચ છે એ તો આપી દઈએ. તો આ દસને છેકીને આ પાંચ અહીંયા લખી દઉં, તો આ પાંચને છેકીને ઝીરો આવી જાય, અને આ દસમાંથી હજુ આપણી પાસે પાંચ વસ્તુ બાકી રહે, બરાબર? હવે જો અહીંયા શું છે? અગિયાર. અગિયારની માંગ કેટલી છે? પાંચ. પણ આપણી પાસે દુકાનમાં તો ખાલી એક જ વસ્તુ છે, તો કંઈ નહીં, આ એક આપણે આપી દઈએ એ લોકોને.
તો એકને છેકીને શૂન્ય મૂકી દઈએ અને આ પાંચમાંથી હજુ એક બાકી, એટલે એક જહે, એટલે હજુ કેટલા? ચાર એ લોકોની માંગ બાકી છે ગ્રાહકોની. ચાલો જુઓ હવે ચૌદ. તો જો ફ્રેન્ડ્સ સરખું થઈ ગયું, આ ચૌદની માંગ પણ ચાર, પુરવઠો બી ચાર, એટલે આપણો દાખલો સાચો છે એ રીતે ગણાય, ખબર પડી? તો આ ચૌદને છેકીને આ ચાર લખી દો, ચારને છેકીને શૂન્ય અને આ ચારને છેકીને પણ શૂન્ય આવી ગયું. જો બધામાં શૂન્ય શૂન્ય થઈ ગયો, કેટલું ઇઝી છે, ખબર પડી? ચાલો હવે આપણે કાર્યની વહેંચણી કરવાની. ચલો અહીંયા કાર્યની વહેંચણી કરીએ. કાર્યની વહેંચણી. ચાલો કાર્યની વહેંચણી કઈ રીતે થાય? તો જેને આપણે જે ગ્રાહક આપણી પાસે વસ્તુ લઈ ગયા છે એ આપણે લખવાનું, એટલે જે આપણે કટ કરીને લખેલું છે ને, કટ કરીને એ. તો જો પહેલી લાઈનમાં આપણે કાં કટ કરેલું છે, તો જો અહીંયા દસ અને એને કટ આપણે પાંચ કરીએ તો દસ ગુણ્યા પાંચ એટલે કેટલા જાય? પચાસ. પછી અહીંયા કેટલા હતા? જો અહીંયા નવ હતા, નવ ગુણ્યા આપણે ટોન કરવાના, જે કટ કરીને લખવાનું છે એની જોડે ગુણાકાર કરવાનો. પછી જો અહીંયા તો નથી, આ બધું તો આવે જ નહીં, આ તો પુરવઠોને માંગ છે. હવે જો અહીંયા વચ્ચે છે સાત કટ કરીને સાત લખે તો સાત ગુણ્યા સાત ઓગણપચાસ. પછી જો અહીંયા તો નથી, અહીંયા છે જો અહીંયા અગિયાર ગુણ્યા એક એટલે અહીંયા આવશે અગિયાર. અહીંયા પણ આવશે જો સાત ગુણ્યા આઠ, સાત ગુણ્યા આઠ એટલે આઠ સતામ કેટલા થાય? જો મને તો ખબર જ ભાઈ કેટલા થાય કે ભાઈ આઠ સતા આઠ ગુણ્યા સાત કરી દેવાના છપ્પન થાય, પણ તમે જો તો ગૂંચવાઈ નહીં જતા, આઠ સતા છપ્પન. ચલો પછી જો ચૌદ ગુણ્યા ચાર, ચૌદ ચોક કેટલા થાય? આપણે કરી જ દેવાના, ભલે ભલે આવડતા હોય તો બી ગૂંચવાતા હોય તો કરી જ દેવાના. ચૌદ ચોક છપ્પન થઈ ગયો. હવે આ બધાનો સરવાળો કરી દો, પચાસ પ્લસ સત્યાવીસ પ્લસ ઓગણપચાસ પ્લસ અગિયાર પ્લસ છપ્પન પ્લસ છપ્પન, બસો ને ઓગણપચાસ તમારો આન્સર આવ્યો, બસો ને ઓગણપચાસ. ચાલો આ તમારો થઈ ગયો કુલ ન્યૂનતમ ખર્ચ, આ તમારો આન્સર. બસ જો આટલું જ ઇઝી છે, કેટલું ઇઝી, આટલું જ છે, આમાં કંઈ નવું નથી ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં નવા દાખલાથી, બરાબર? હજુ એક પોઈન્ટ મારે શીખવાનો બાકી છે, એ હું શીખવા. ચલો હવે તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ, હવે આપણે મળશું નેક્સ્ટ લેક્ચરમાં.